અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં એક મોટા વિમાન અકસ્માત થયો છે. યાત્રાળુઓને લઈ જતું એક હેલિકોપ્ટર અહીં ક્રેશ થયું. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત ઉત્તરકાશીના ગંગાની પાસે થયો હતો. હેલિકોપ્ટર દેહરાદૂનથી ઉડાન ભરી રહ્યું હતું અને ગંગાનાઈની આગળ નાગ મંદિર પાસે ક્રેશ થયું. ત્યારે હેલિકોપ્ટર ક્રેશની માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ, ક્યુઆરટી, એકસો આઠ એમ્બ્યુલન્સ વાહન, તહસીલદાર પટવાડી, ડીબીઓ પટવાડી, મહેસૂલ ટીમની ઘટનાસ્થળે રવાના કરવામાં આવી છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર ઉત્તરકાશીના જણાવ્યા અનુસાર અકસ્માતની માહિતી સવારે આઠને ચાલીસ મિનિટે મળી હતી. હેલિકોપ્ટરમાં પાયલટ સહિત સાત મુસાફરો હતા. પોલીસને અકસ્માતની માહિતી મળતા જ ઘટનાસ્થળે પહોંચી અને બચાવ કામગીરી ચાલુ કરી છે. બધા મુસાફરોના કર્ણાટકના હોવાનું કહેવાય છે, જેમાંથી પાંચ મહિલાઓના મોત થયા છે. બે પુરુષો, એક પાયલટ અને બીજો મુસાફર ઘાયલ થયા હતા. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.